તુજ કોરટ તુજ કાયદો જ રે, એ મારી આશાપુરી માં, અન મારી તુજ છે મારો ઇન્સાફ, મારી કાં તો કરી દેને સજા મોરી માં, એ મારી કાં તો એ કરી દેને ગુના માફ, જય હો. મારી કાં તો કરી દેને સજા મોરી માં. આ તો આ હરે હરે કાં તો કરી દેને સજા મોરી માં, મારી કાં તો કાં તો કરી દે ગુના માફ. એવી જગદંબા આશાપુરી માના સાનિધ્યમાં છે સાહેબ. જગદંબાનું નામ જ આશાપુરી છે સાહેબ. મારો તમારો જો અંતરનાદ હોય સાહેબ, અંતર નાભીમાંથી એકવાર સાચો હાથ નીકળી જાય, તકલીફમાં હોય આપણે, એટલે આજ મંદિરમાં બે હાથ જોડી અને પ્રાર્થના કરો કે હે માં આશાપુરી, મારી જે કાંઈ અંતરની આશા છે એ પૂરી કર સાહેબ. જો અંતરથી નાદ હશે ને સાહેબ, હૈયામાં વાઇબ્રેશન ન આવે ને તો તો હું ચારણ બોલવાનું મટી જાઉં સાહેબ. એ આશાપુરી સાહેબ આશા પૂરી કરે. એ જગદંબાને મારે યાદ કરવી છે. કેવી છે? એ માતુ ચૌદ ભુવનમાં રહેતી. હા, અમારે કવિ તખતદાન અલગારી લખે માળી ચૌદ ભુવન, એટલે કે આ એક બ્રહ્માંડ છે એવા ચૌદ બ્રહ્માંડ છે. અને ઊંડણ એટલે ખોળામાં આખા આભને લઈ લે સાહેબ. ઈ જો આ આશાપુરી માની તાકાત હોય કે આ ચૌદે બ્રહ્માંડને ખોળામાં લઈ લે, તો એ જગદંબાના વિરાટ સ્વરૂપ કરાવતા અમારે તખતદાન અલગારી લખે શું કે આ બધા તારા છોરુડાને ખમ્મા કેતી ખમ્મા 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 એ ખમ્મા, માતું ચૌદ ભુવનમાં રહેતી એ ઊંડણ માયા ભલેતી, માતું ચૌદ ભુવન મારે તીર મુંડણ માયા ભલેતી, છોરુડાને ખમા કેતી મારી આશાપુરા માડી, છોરુડાને ખમા કેતી મારી આશાપુરી માડી. લડી લડી પાય લાગુ આ દયાળી દયા માગું મારી એ મોગલ માડી, લડી લડી પાય લાગુ આ દયાળી દયા માગું આશાપુરી માં. એ એ એ એ તું છે તરણ ને રે તારણ, વંશ ને વધારણ, તું છે તરણ ને રે તરણ મા મા આ ભગી તરણ ને રે તારણ, વંશ ને વધારણ, ચંડી તું છો તારણ મારી એ મોગલ માડી, ચંડી તું છો તારણ મારી આશાપુરી માડી. લડી લડી પાય લાગુ આ દયાળી દયા માગું મારી એ સોનલ માડી, લડી લડી પાય લાગુ આ દયાળી દયા માગું એ ખોડિયાર માં. જય સરદાર. હા હે ત્રિશૂળ લઈને હાથે જોગણિયું સંગાથે, એ ધન ધન્ય મોગલ બોળા ધામ ને રે, એ ધન્ય ધન્ય ભગુડા વાળી માથને રે, એ તું છે તરણ ને રે તરણ મા માઓ ત્રિશૂળ લઈને હાથે, જોગણિયું સંગાથે. અને એ જગદંબા હાથમાં ત્રિશૂળ લઈ આને ખંભે ભેળીઓ ઓડીને એના છોરુની વારે આશાપુરી નીકળે, પણ કેવી રીતના નીકળે? મારી આકાશ પાતાળ તું ધારી અંબાર, નાગ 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 નવ લખાયેલો મારી આળિયું માળિયું ભેડિયું મઢડે રસ રમે.